ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ અઢાર, વન્યજીવન, ભાગ છ. વિદ્યાર્થી મિત્રો, આપણે વન્યજીવનની અંદર આજે ભાગ છની અંદર જોઈશું કે વન્યજીવ સંરક્ષણ અંગેના ઉપાયો, એની સાથે સાથે વન્યજીવ સંરક્ષણ માટે લેવાયેલા પગલાં, વાઘ પરિયોજના, સિંહ પરિયોજના અને ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યાનો વિશે આજે આપણે આ ભાગની અંદર ચર્ચા કરવાના છીએ. તો કે વન્યજીવ સંરક્ષણ માટેના ઉપાયો આપણે અગાઉના ભાગની અંદર થોડી ઘણી માહિતી એના વિશે જોઈ હતી કે જંગલ વિસ્તારોની જાળવણી કરી તેમાં ઉત્તર ઉત્તર સતત વધારો કરવા માટે લાંબા ગાળાનું ચુસ્ત આયોજન હાથ ધરવું જોઈએ. એટલે કે જંગલ વિસ્તારોને વધુમાં વધુ જંગલો બને એ માટેનું લાંબા ગાળાનું આયોજન કરવું જોઈએ. જંગલ વિસ્તારો અને વન્યજીવના સંરક્ષણ અર્થે વધારે સખત કાયદાકીય જોગવાઈઓ અને ચુસ્ત અમલીકરણ માટે આપણે સૌએ પ્રતિબદ્ધ બનવું પડશે. એના માટે વિવિધ સામાજિક સ્વૈચ્છિક સંગઠનોએ આ બાબતને ટોચની અગ્રતાએ ગણીને જનજાગૃતિના કાર્યક્રમો યોજવા જોઈએ. શાળાઓમાં શીખવાતા પાઠ્યક્રમોમાં આ સમસ્યાની વિગતો સમાવીને ભાવિ નાગરિકોને જાગૃત કરવા જોઈએ. તેની સાથે સાથે કોઈ વિકાસ યોજનાના અમલીકરણ પૂર્વે તેની પર્યાવરણીય અને જીવસૃષ્ટિ પર પડનારી વિવિધ અસરો તપાસવી જોઈએ. જંગલ વિસ્તારની બહાર આવેલા મોટા વૃક્ષો કાપતા અટકાવવા જોઈએ. તેના પોલાણો અને ડાળખીઓ અનેક પક્ષીઓના માળા બનાવવાનું સ્થાન છે. યાયાવર અને જળાશય જળકાંઠે વસતા પક્ષીઓને જરૂરી પરિવેશ તળાવો, ખેતરશીડાની તલાવડી કે જળપ્લાવિત વિસ્તારની જાળવણી કરવી જોઈએ. ખેતી ક્ષેત્રે વપરાતા જંતુનાશકોને બદલે જૈવિક કીટનાશકોનો પ્રચાર અને વપરાશ વધારવો જોઈએ. પ્રદૂષણ ઘટાડવા અંગે સક્રિયપણે કામગીરીની તાતી જરૂરિયાત છે. જંગલોના દાવાનળને પહોંચી વળવા પેટ્રોલિંગ અને સાવચેતીનું આગોતરું આયોજન કરવું જોઈએ, તો જ આપણે જંગલોનું સારી રીતે સંરક્ષણ કરી શકીશું. તો આ માટે ફક્ત એક વ્યક્તિની નહીં પરંતુ સમગ્ર સમાજની, રાજ્યની અને રાષ્ટ્રની દરેકની જવાબદારી છે કે જંગલોનું મહત્ત્વ પહેલાંમાં પહેલું સમજવું જોઈએ કે જંગલો છે તો માનવ જીવન છે. જંગલો જેમ જેમ કપાતા જશે તો તો માનવ જીવન પણ એની સાથે સાથે અસ્ત થતું જશે. તો જંગલોની જાળવણી કરવી એ જ આપણો મુખ્ય ઉદ્દેશ રહેલો છે અને એના માટે વિવિધ સામાજિક શૈક્ષિક સંગઠનો આ બાબતોને ટોચની અગ્રતાક્રમ આપીને જનજાગૃતિના કાર્યક્રમો યોજવા જોઈએ.
તેની સાથે સાથે કોઈ પણ આપણે વિકાસની યોજનાઓનું અમલીકરણ કરીએ છીએ તો તેની સાથે પર્યાવરણીય અને જીવસૃષ્ટિ પર જે પડનારી અસરો છે એને પણ તપાસવી જોઈએ કે જેથી કરીને ભવિષ્યની અંદર આ ખતરો ઊભો થાય નહીં. તો આમ વન્યજીવ સંરક્ષણ અંગેના આપણે ઉપાયો જોયા. હવે વન્યજીવ સંરક્ષણ માટે લેવાયેલા પગલાઓની ચર્ચા કરીએ તો વન્યજીવોના સંરક્ષણ માટે કયા કયા પગલાં લેવામાં આવેલા છે કે આપણા દેશમાં પરાપૂર્વથી જ વન્યજીવોના સંરક્ષણના કાયદા થતા આવેલા છે. એનું ઉદાહરણ આપણને પ્રાચીન સમયની અંદર જોવા મળે છે કે મૌર્ય યુગના મહાન રાજા અશોકના સમયની અંદર વન્યજીવોના સંરક્ષણ અર્થે કાયદા બનાવવામાં આવેલા હતા. આજની પણ આ ભૂતકાળની અંદરની પણ સમ્રાટ અશોકે એના વન્યજીવોના સંરક્ષણના કાયદા બનાવેલા છે. આપણે ત્યાં નાગરિકોની મૂળભૂત ફરજો અને રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં પણ આ અંગેની વિગતોનો સામેલ કરેલો છે. આપણું પાઠ્યપુસ્તક છે, પાઠ્યપુસ્તકની અંદર પહેલું જ પાન ખોલીશું ને એટલે આપણી નાગરિકોની ફરજ આવશે. તો નાગરિકોની ફરજની અંદર બંધારણની કલમ નંબર એકાવન ક મુજબ છ જ અને ટ અર્થાત છ, સાત અને નવની અંદર આ બાબત દર્શાવવામાં આવેલી છે. તો આપણી મૂળભૂત ફરજો કે વન્યજીવોનું અને જંગલોનું રક્ષણ કરવું, આપણા જે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે એની અંદર પણ આ વિગતોનો સમાવેશ કરેલો છે. ભારતીય વન્યજીવ બોર્ડની ભલામણ અનુસાર સંસદે વન્યજીવ સુરક્ષા અધિનિયમ બનાવ્યો છે. દેશની અંદર બે હજાર ચૌદમાં પાંચસો ને ત્રણ અભયારણ્યો અને એકસો ને બે રાષ્ટ્રીય ઉદ્યાનો અને ચૌદ જૈવ આરક્ષિત ક્ષેત્રની રચના કરવામાં આવી છે, જે પૈકીના બાવીસ અભયારણ્યો અને ચાર રાષ્ટ્રીય ઉદ્યાનો અને એક જૈવિક આરક્ષિત ક્ષેત્ર ગુજરાત રાજ્યની અંદર છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે આ રીતના ટૂંકા પ્રશ્નો, ખરા ખોટા જોડકા એની અંદર કે બે હજાર ચૌદની અંદર ભારતની અંદર કેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો અને કેટલા અભયારણ્યો હતા? તો પાંચસો ને ત્રણ અભયારણ્યો હતા અને એકસો ને બે રાષ્ટ્રીય ઉદ્યાનો હતા અને ચૌદ જૈવ આરક્ષિત ક્ષેત્રો હતા. ગુજરાતની અંદર કેટલા અભયારણ્યો, કેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો અને કેટલા જૈવ આરક્ષિત ક્ષેત્રો આવેલા છે? તો ગુજરાતની અંદર બાવીસ અભયારણ્યો, ચાર રાષ્ટ્રીય ઉદ્યાનો અને એક જૈવ આરક્ષિત ક્ષેત્રની રચના કરવામાં આવેલી છે, જેના અસ્તિત્વ માટે જોખમ અને વિનાશને આરે હોય એવા વિશિષ્ટ પ્રાણી પ્રજાતિઓ માટે ખાસ સંરક્ષણની યોજનાઓ બનાવી છે, જેમાંથી કેટલીક વન્યજીવ સંરક્ષણ પરિયોજનાઓની વિગતો જોવા મળે છે, તેની આપણે ચર્ચા કરીએ. તો આવા વન્યજીવના સંરક્ષણ માટે ભારત સરકારે, ગુજરાત સરકારે આવા પગલાં લીધેલા છે. રાષ્ટ્રીય ઉદ્યાનો બનાવેલા છે, અભયારણ્યો બનાવેલા છે અને જૈવ આરક્ષિત ક્ષેત્રોની રચના કરીને એમને સંરક્ષણ પૂરું પાડવામાં આવેલું છે.
પહેલી આપણે વાત કરીએ કે વાઘ પરિયોજના, પ્રોજેક્ટ ટાઈગર. દેશમાં વાઘતી વાઘની ઘટતી જતી સંખ્યા અને શિકારના ભય સામે આ પરિયોજના ઓગણીસો તોતેરની અંદર નવ આરક્ષિત વિસ્તારોમાં સાથે અમલમાં મુકાઈ, જે અંતર્ગત અડતાલીસ વિસ્તારોને હાલ આવરી લેવામાં આવેલા છે. વાઘ પરિયોજના અંતર્ગત એમ કહેવાતું કે સમગ્ર ભારતની અંદર ચાલીસ હજાર જેટલા વાઘ જોવા મળતા હતા. આજે ગુજરાતની અંદર વાઘ એ નામશેષ થઈ ગયો છે. ગુજરાતના કોઈ પણ જંગલમાં તમને વાઘ જોવા નહીં મળે. ખાલી પ્રાણી સંગ્રહાલયની અંદર આપણને વાઘ જોવા મળશે, પણ ગુજરાતના બીજા કોઈ વિસ્તારની અંદર તમને વાઘ જોવા મળશે નહીં. તો વાઘ, ચિત્તો આ બધા પ્રાણીઓ એ નષ્ટ થઈ ગયા છે. તો એમની ઘટતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને ભારત સરકારે વાઘ પરિયોજના ઓગણીસો તોતેરની અંદર નવ આરક્ષિત વિસ્તારોની સાથે અમલમાં મૂકી છે, જે અંતર્ગત અડતાલીસ વિસ્તારોને હાલ આવરી લેવામાં આવેલા છે. બીજી પરિયોજના છે સિંહ પરિયોજના. એમ કહેવાય છે કે એક સમયે એશિયાઈ સિંહો એશિયા ઉપમહાદ્વીપના ઈરાન સુધી વિહરતા હતા. છેક ઈરાન સુધી ભારતના સિંહો એ જોવા મળતા હતા. તેના શિકાર અને જંગલોના વિનાશથી હાલ માત્ર સૌરાષ્ટ્રના દ્વીપકલ્પના ગીરના જંગલ પૂરતા જ સીમિત રહી ગયા છે. ગુજરાતમાં જ ફક્ત ગીરના જંગલોમાં જ સિંહ આજે જોવા મળે છે. બાજી બીજે ભારતના કોઈ વિસ્તારમાં સિંહ જોવા મળતા નથી. એક તબક્કે આ વિસ્તારમાં આ સંખ્યા માત્ર સોથી પણ નીચે આવી ગઈ હતી. એક ટાઈમ એવો હતો કે અહીંયા સંખ્યા સો કરતાં પણ ઓછી થઈ ગઈ હતી. એટલા માટે એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે ઓગણીસો બોતેરમાં ગીરમાં યોજના શરૂ કરવામાં આવી અને આજે લગભગ પાંચસો ને ત્રેવીસ જેટલા સિંહોની સંખ્યા ગીરના જંગલોમાં જોવા મળે છે. તદુપરાંત કાશ્મીરી બારાસિંગા નામની દુર્લભ હરણની પ્રજાતિ માટે હંગુલ પરિયોજના, ખારા પાણીના મગરમચ્છ માટે મગરમચ્છ પરિયોજના, ભારતીય ગેંડાના સંરક્ષણ માટે ગેંડા પરિયોજના અને હિમ દીપડા માટે હિમ દીપડા પરિયોજના મુખ્ય ગણાવી શકાય. તો આ પ્રકારે આ યોજનાઓ અમલમાં આવેલી છે. અહીંયા ટૂંકા પ્રશ્નો અને ખાલી જગ્યા અને જોડકા અને એ બધું એની ચર્ચા કરીએ તો કે વાઘ પરિયોજના ક્યારે અમલમાં આવી હતી? તો વાઘ પરિયોજના ઈસવીસન ઓગણીસો તોતેરમાં અમલમાં આવી હતી. વાઘ પરિયોજના માટે કેટલા આરક્ષિત વિસ્તારો નક્કી કરવામાં આવેલા? તો વાઘ પરી પરિયોજના માટે પ્રોજેક્ટ ટાઈગર માટે નવ આરક્ષિત વિસ્તારો અમલમાં મૂકવામાં આવેલા, જે અંતર્ગત કેટલા વિસ્તારો આવરી લેવામાં આવેલા છે? તો અડતાલીસ વિસ્તારો આવરી લેવામાં આવેલા છે.
સિંહ પરિયોજના ક્યારે અમલમાં આવી? તો સિંહ પરિયોજના એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે ઓગણીસો બોતેરમાં ગીરમાં યોજના શરૂ કરવામાં આવી. એ પહેલાં ભારતમાં કેટલા સિંહોની સંખ્યા હતી? તો સો જેટલા સિંહોની સંખ્યા ઘટી ગઈ હતી. એશિયાઈ સિંહો ક્યાં સુધી વિહારતા હતા? તો એશિયાઈ સિંહો એશિયાના ઉપમહાદ્વીપ ઈરાન સુધી પણ વિહારતા હતા. એની સાથે સાથે બીજી કઈ કઈ યોજનાઓ જોવા મળે છે? તો બારાસિંગા, કાશ્મીરી બારાસિંગા નામની દુર્લભ હરણની પ્રજાતિ માટે હંગુલ યોજના પરિયોજના, ખારા પાણીના મગરમચ્છ માટે મગરમચ્છ પરિયોજના, ગેંડાના સંરક્ષણ માટે પરિયોજના અને હિમ દીપડાને માટે પરિયોજના પણ મુખ્ય ગણાવી શકાય. તો આ રીતે ભારતની અંદર આ યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલી છે. બાકી ગુજરાતના અભયારણ્યોની ચર્ચા આપણે આવતા ભાગની અંદર કરીશું. જય હિન્દ, જય ભારત.